સંખેડા તાલુકાના ખૂનવાડ ગામે નવો બનાવેલ સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ બેસી જતા તંત્ર દોડતું થયું હતું અને ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું બહાર આવવા પામ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ખૂનવાડ ગામે સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ ચાર મહિના પહેલા સંખેડાના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે સંખેડા તાલુકામાં મુસળધાર વરસાદ પડતા સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ બે ફૂટ જેટલો બેસી જવાથી આવતા જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને વારંવાર તંત્રને જાણ કરવા છતાં ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ આવ્યું હતું. પરંતુ બે ત્રણ વાર મીડિયા દ્વારા તંત્રને ટકોર કરવા છતાં બહેરું મૂંગું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગતા સંખેડામાં અતિશય વરસાદ પડતા ગમે ત્યારે એપ્રોચની જગ્યાએ હોનારત સર્જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને માત્ર તંત્ર લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરી બનાવવાના દાવા કરે છે, જે સંખેડામાં ફોકટ સાબિત થયા છે અને આ એપ્રોચમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું માલુમ પડી રહ્યું છે. આ કામમાં દરેકની મિલીભગત હશે તેવી લોકમુખે ચર્ચા ઉઠવા પામી છે. જ્યારે તંત્રને આ વાતની જાણ થતાં બપોરે માત્ર ને માત્ર એપ્રોચ ઉપર મિક્સર નાખી સંતોષ માણતું તંત્ર પાછું ઘોર નિંદ્રામાં સૂઈ ગયું હોય તેવું ગામના લોકોનું કહેવું છે.
ખૂનવાડ ગામે અરણ્ય કોતર ઉપર એક નારું આવેલું છે, જે સોળથી સત્તર ગામની જીવાદોરી સમાનનો રસ્તો છે. એમાં અસંખ્ય ભ્રષ્ટાચાર થયેલો આજની તારીખે માલુમ પડે છે. પહેલાં જ વરસાદે બંને બાજુને એપ્રોચ એક બાજુ અઢી ફૂટ બેસી ગયેલો, એક બાજુ બે ફૂટ બેસી ગયેલો અને રોડની સાઈડોની સાઈડો પણ જઈને તે બેસી ગયેલી છે. એટલે આ તંત્રને જાણ કરતાં સફાળું જાગી ખાલી સંતોષ ખાતર મિક્સર નાખી ગયેલા છે બપોરે, અને તે પણ એક સાઈડે, અને તેમાં પણ એક સાઈડે નાખ્યું છે, તે ટેકરો કરીને ગયેલા છે, તે જેથી વાહન વ્યવહારને અવર જવરમાં મુશ્કેલી પડે છે. અહીંયાથી Sankheda school, Baroda public school અને અસંખ્ય સ્કૂલ બસો જાય છે, જેમાં નાના નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે. તો તંત્ર કોઈક મોટી દુર્ઘટના બને એની રાહ જોઈ રહ્યું છે કે શું?
શું નામ છે તમારું?
પટેલ મુકેશ કુમાર પરસોત્તમભાઈ, ખૂનવાડ.
કાલે કેટલા વાગે સૌ બનાવ બન્યો હતો?
કાલે વરસાદ પડ્યો અને અમે ખાલી જોવા આવ્યા અને આ રસ્તો બંધ જેવો જ કરાયો હતો અમે.
ગામની વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે સંખેડાના ધારાસભ્યના હસ્તે ચાર મહિના પહેલા શ્રીફળ ફોડીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે જ બનાવેલ બ્રિજ એપ્રોચની પાળી ઉપર નારિયેળ ફોડતા જ બનાવેલ કાચી કામગીરી કારણે પાળીનો ભાગ ટુકડો થઈ ગયો હતો અને તે જ સમયે ભ્રષ્ટાચાર દેખાઈ આવ્યો હતો. ત્યારે તે થોડીક તૂટેલી પાળી નવી બનાવવામાં આવી છે અને હાલ પણ તે વ્યક્તિએ પોતાના હાથથી ભ્રષ્ટાચાર થયેલી પાળી ઉપર કપચી અને રેતી ઉખાડતા નજરે પડે છે.
અહીં ધારાસભ્ય અહીં નારિયેલ ફોર્યું હતું અને આ દેખો હે, આ દેખો હે, આ સિમેન્ટ વાપરો છે, આ માટી જ છે એકલી.
હમ.
દેખો, ખૂનવાડ ગામનો જે એનાવાળો ઢાળ છે તે જગ્યાએ એક નારું બનાવેલું નવું અત્યારે બે મહિનાથી, અને જે એપ્રોચ રોડ છે ને તે બેસી ગયેલો છે અને તે જગ્યાએ ખાલી કપચી નાખીને જતા રહેલા છે. અત્યારે બધા વાહન વ્યવહારને બધાને નુકસાન અત્યારે તો થાય જ છે. બસ.
કયા ગામમાં છે?
ખૂનવાડ ગામ.
આ એપ્રોચ કેટલા ખર્ચ બનાવેલો છે?
હવે એ તો અંદાજિત રકમ અમને ખબર નહીં, પણ બનાવેલો તો છે જ, સારામાં સારું બનાવેલું છે, પણ થોડુંક બહુ આમ તકલાદી કરેલું છે. પારી પણ તૂટી જાય છે. એને નારિયેલ ફોડતા જ્યારે ધારાસભ્ય આવ્યા હતા ને તો નારિયેલ ફોડતા હો પારી તૂટી ગયેલી હતી. એવો આ નારું બનાવેલું છે અને અત્યારે આ બેસી ગયેલું છે.
ક્યારે બેસી ગયું નારું?
અત્યારે કાલે જ બેસી ગયું હતું અને કાલે સવારમાં અમે લોકોને મદદ કરતા હતા કે અહીંથી છરકાવશો ના, નકા તમે અંદર જતા રહીશો એમ. એટલે લોકો સાવધાનીપૂર્વક જાય છે. અને આજે આ જે છે ને આ જે નારાવાળા એ કંઈ રેતી કપચી નાખીને ખાલી અલ્લાસરે કરીને નીકળી ગયા છે.
તમે શું ઈચ્છો છો?
બસ, અમારે તો સારું થવું જોઈએ કામ.
એટલે તમે ચોક્કસ સમજો કે ભ્રષ્ટાચાર થયો છે?
હા, ભ્રષ્ટાચાર પૂરેપૂરો.